ગઢપણની અંદર ઉંબર હતા ઈ ડુંગર થયા અને પાદર થયા પરદેશ. કારણ કે ઘરમાંથી તો બહાર નીકળાતું ન હોય, કદાચ પાદરે છોકરાઓ મોટરસાયકલ ઉપર બેહારીને લઈ જાય ને તો એમ થાય અરે અરે આટલું બધું બદલી ગયું, કારણ કે ગયા જ ન હોય કોઈ દી. એટલે ગઢપણની અંદર આવું થાય. નરસિંહ મહેતા કહે છે, ઉંબર હતા ઈ ડુંગર થયા અને પાદર થયા પરદેશ, ગોળી હતી ઈ ગંગા થઈ. સામે જ માટલું ભરેલું હોય પણ ઈ ગંગાજી જેટલું આઘું લાગે હો, ગઢપણમાં આવું થાય. ગોળી હતી ઈ ગંગા થઈ, અંગે આવ્યા છે ઉજળા કેશ, ગઢપણ કોણે મોકલ્યું? અંગે આવ્યા છે ઉજળા કેશ, ગઢપણ કોણે મોકલ્યું? જાણ્યું જોબન રહેશે બારે માસ, ગઢપણ કોણે મોકલ્યું? ગઢપણ કોણે મોકલ્યું? નોતું જોતું ને આવ્યું, નોતી તારી વાટ. કોઈને ગઢપણ જોતું ન હોય છતાંય ઓચિંતું આવી જ જાય, અને એને કોઈની વાટે ન હોય કે મારે પ્રમદી ગઢપણ આવવાનું છે, મહિના પછી આવવાનું છે, આવું ન હોય. ગઢપણની અંદર જેટલું લડાય ત્યાં સુધી આપણે લડી લઈએ.